ક પછી ક્ષ, ખ. ક્ષ કેમ વચ્ચે લીધો છે? તો કે ક પછી જે તે વર્ણ પછી એનો જોડાક્ષર આવતો હોય છે. અહીંયા ક પછી ક્ષ એ કનો જોડાક્ષર છે. એને કઈ રીતે લખાય છે જુઓ, આ રીતે ક વત્તા શ, એટલે કનો જોડાક્ષર થયો. પછી ખ વાળું શરૂ થાય. આપણે ક્ષમા શબ્દ જોવો હોય તો ક અને ખની વચ્ચે જોવો પડે. ત્યારબાદ કક્કાવારી પ્રમાણે એમનેમ ચાલે, ખ ગ ઘ ચ ચ જ, પછી જ્ઞ આવ્યો છે. તો જ્ઞમાં તો ગનું ઉચ્ચારણ થાય છે, પણ સંસ્કૃત ભાષામાં આ જ્ઞને આ રીતે ઉચ્ચારણ થતું હતું, જ અડધો અને એનો અનુનાસિક. પછી જ, ટ, ઠ, ડ, ઢ, ણ, ત, ત પછી ત્ર. ત્ર કેમ? તો કે ત્ર એ તનો જોડાક્ષર છે, ત વત્તા ર, એટલે થની પહેલા ત્ર આવશે. ત્યારબાદ દ, ધ, ન, પ, ફ, બ, ભ, મ, ય, ર, લ, વ, શ અને પછી શ્ર. શ્ર એ શું છે? શનો જોડાક્ષર, સ વત્તા ર, એટલે એ ફાડી શ અને શરણાઈના શની વચ્ચે આ શ્ર, શ્રવણ શોધવું હોય તો તે વચ્ચે શોધવું પડે. પછી ફાડી શ, સ, હ અને અળ. અળ પછી પૂરું. કેમ કે અળ પછી ક્ષ અહીંયા આવી ગયો અને જ્ઞ અહીંયા આવી ગયો. આ રીતે તમારે શબ્દકોશમાં આ થોડાક જે ક્રમ આડાઅવળા છે એને ચેક કરવા પડે.